એક ફેરી તો રાતે હું સૂઈ રહેલો બહાર, તો એક છોકરી પડી ગઈ.
હા, અચ્છા.
હા, એ છોકરી પડી ગઈ તો રાતે 11 વાગે પથારીમાંથી મને કોઈ ઉઠાડવા આવ્યું. એક બૈરી ઉઠાડવા આવી, બોલે કે ત્યાં કોઈ પડી ગયું. તો ફટાક સાંજે 11 વાગે આવીને એને નીકાળી. મને બી માણસને બચાવવા જાઉં ને તો ઘણી ફેરી મને પકડી લેશે, કેવું કે મને ડૂબકા ખવડાવી દેશે. હું
નમસ્કાર, હું જોગલનાથા અને આપ જોઈ રહ્યા છો પોઝિટિવ વાત. આ છે Ahmedabad શહેરની સાબરમતી નદી અને અહીંયા આવ્યો છે Riverfront. હું અને મારો મિત્ર સાગર જોશી, અમે બંને મિત્રો આજે આવી ગયા છીએ આ સાબરમતીને કિનારે. અહીં સાબરમતીના કાંઠે એક આકાશભાઈ કરીને એક યુવાન રહે છે અને આજકાલ આ યુવાન બહુ ચર્ચામાં છે. ભણેલા નથી પરંતુ એનું અમુક કામગીરી બહુ વખાણે છે, સોશિયલ મીડિયામાં એની બહુ વાતો ચાલી રહી છે. ચાલો હું તમને મળાવું આકાશભાઈને, એની સાથે મળીએ. આકાશભાઈ, મજામાં?
બસ કેમ તમે? બસ મજામાં.
તમે તો ભણેલા નથી તો પણ આમ આ રીલ્સ ને સોશિયલ મીડિયામાં બહુ ચાલે છે, તો કઈ રીતે ચાલે છે?
નહીં ભાઈ, હું ભાઈબંધો કને રીલ મેકાવું છું. એક રીલ બનાવીને આપે ને તો સોશિયલ મીડિયા પર ફેંકવા માટે, ઇન્સ્ટાગ્રામમાં મેકવા માટે ભાઈબંધોને કહું કે વાંચેલા લખેલા હોય તો એ લોકો રીલ મેકી આલે મને.
હા હા, અચ્છા.
રીલ બનાવીને બનાવીને મેકી આલે. એમાં
આકાશભાઈ ભણ્યા કેમ નહીં?
ભણ્યા તો આ નદી પેલા હું ભણવા જાતેલો, પણ એક બી ચોપડી નહીં ભણ્યો.
હા
કેમ કે આ નદીની લાલચમાં નાવા ધોવા આવતેલા ને, તો ભાઈબંધો બધા નાવા ધોવા લઈને આવતેલા, બોલે કે ચલો આકાશભાઈ, બોલે નાવા જશું.
હા હા,
તો અમે નાવાની લાલચમાં ભણ્યો નહીં.
બાકી પપ્પાએ તો ભણવા મોકલ્યા હતા.
હા, પપ્પાએ તો ભણવા મેક્યો, પણ હું બેગ બી સ્કૂલમાં મેકીને અહીંયા આવતો રહ્યો નદીમાં. તો પછી પપ્પા જોઈ જાય તો મારીને પછી ભગાવે, બોલે કે સ્કૂલ કેમ નહીં જતા?
અચ્છા, હા હા. વાંચતા આવડે છે? વાંચતા Gujarat?
વાંચતા ગુજરાતી વાંચતા બી નહીં આવડતું કે લખતા બી નહીં આવડતું. ખાલી મારું સહી આવડે છે મને, પપ્પાનું બી નામ નહીં આવડતું.
પપ્પાનું નામ નહીં આવડતું? બેંકમાં ખાતું છે?
બેંકમાં ખાતું છે, આધાર કાર્ડ બી છે.
આધાર કાર્ડ છે? પણ તમારી ખાલી સાઈન આવડે છે. બરાબર. હવે તમે કેટલા લોકોની જિંદગી બતાવી? આ તો સાબરમતી છે, આ સુસાઇડ પોઈન્ટ કહેવાય. લોકો નાસી પાસ થાય, હિંમત હારી જાય જિંદગીથી, તો ઘણા બધા આપઘાત કરે.
ઘણા બધા હાથપાત કરે.
હા, તો તમે કેટલાની જિંદગી બચાવી છે?
તો મેં 200 લોકોની તો જિંદગી બચાવી છે અને 200 લોકોની તો વસ્તુ બી નીકાળીને આપી છે. મોબાઈલ છે, સોનાની રિંગ છે, કઈ બી કિંમતી વસ્તુ પડી જાય તો એ બધી નીકાળીને આલી દઉં.
હા, પણ આકાશભાઈ આ સાબરમતીના છે એમાં ડૂબકી મારે તો એનો અનુભવ છે, શીખા કે આમ કે બધા બચપનથી તમને આનો?
મને આ બચપનથી જ તે, કેમ કે નાનું પહેલાં તો બહુ નાનું પાણી હતું, પણ આ Riverfront બન્યું એના પછી તો બહુ ખાડા બી કરી દીધા અને બહુ પાણી બી વધી ગયું છે.
હા હા
શું
હા, એટલે આમાં કઈ ટ્રેનિંગ લેવાની કોઈ જરૂર?
રેલિંગ લેવાની જરૂર નહીં, કેમ કે પહેલાંથી જ હું આ નદીમાં જ શીખેલો છું, કંઈ સ્વિમિંગ બિંગમાં બી નહીં શીખેલો.
અચ્છા, હા હા.
ભાઈબંધો અંગાત આવતેલો તો આ તરતા શીખી ગયો હું.
પણ તમને કોલ કઈ રીતે કરે? સામાન્ય માણસે એમ રિવરફ્રન્ટમાં આવ્યો, મોબાઈલ પડી ગયો, તો તમને કોલ કઈ રીતે ખબર પડે?
મને અત્યારે તો ઇન્સ્ટાગ્રામમાં મેં ખોલ્યું છે, પહેલાં તો બધાને ખબર છે, અહીંયા જિલ્લા બી જિલ્લાના નંબર છે, એ લોકો કહે કે કંઈ બી મોબાઈલ પડી ગયો હોય કે કંઈ બી કિંમતી વસ્તુ પડી ગઈ હોય તો એ કોઈ બી નંબર આલી દે કે આ માણસ આકાશભાઈ નીકાળી આલશે, બોલે તમારી વસ્તુ.
હા હા.
ક્રાઇમ બ્રાન્ચ વાળા વચ્ચે આવ્યા હતા, શું તમે કે મદદ કરી? બધા સોશિયલ મીડિયામાં ચાલે, શું છે?
હા, તો ક્રાઇમ બ્રાન્ચને બી મદદ કરી, સીબીઆઈને બી મદદ કરેલી છે મેં.
અચ્છા, સીબીઆઈ કઈ કાર્ડ આપ્યું તમને?
હા, સીબીઆઈનું સર્ટી મળેલું છે મને.
શું આપ્યું? શું કીધું?
સર્ટી સીબીઆઈની તરફથી આઈપીએસની અંદર સહી છે, એમના તરફથી મને કાર્ડ આપેલું છે ગાંધીનગર બોલાવીને.
અચ્છા, પછી આ જિંદગીમાં જે લોકો આપઘાત કરે, એ સુસાઇડ લોકો કરતા હોય, એ ઘણી વખત ડૂબતો માણસ બેને ડૂબાડે એવું કહેવાય.
હા,
એવું તો તમે એને જોડે કઈ રીતે આમ ટેકલ?
મારા જોડે બી એવું 2-3 ફેરી તો મારા જોડે બી એવું થયેલું છે કે મને બી માણસને બચાવવા જાઉં ને તો ઘણી ફેરી મને પકડી લેશે, કેવું કે મને ડૂબકા ખવડાવી દેશે હું.
હા
પણ તો બી હું એમને સમજાવી દઉં કે તમારે ભાઈ જીવતું નીકળવું છે તો તમે મને કરશો તો આપણે બે જણા ડૂબી જશું.
હા હમ
તો હું પાણીમાં જ એને સમજાવી દઉં, કેમ કે મને તો એકલું ટ્રેકલ છે પાણીનું કે હું તરી શકું એકલો, સપોર્ટ વગર બી તરી શકું.
હમ હમ અચ્છા.
પછી હું એમને કહું કે મને કંઈ ના પકડતા, હું તમને જીવતા નીકાળ દઉં.
હમ
તો હું એમને જીવતા નીકાળું તો હું ઘણી વાર એમને કહું છું કે મને પકડશો તો હું ખુદ બેસી જઈશ.
અચ્છા,
અને ઘણી ફેરી એવું 2-3 ફેરી તો હું ખુદે પાણી પી ગયો બચાવતા બચાવતા.
એવું.
હા,
પણ આમ ડૂબકી કેટલો ટાઈમ રહે? તમે આકાશભાઈ ડૂબકી કે આમ કેટલું રહે ટકા, કેટલી કલાક મિનિટ રહે, કેટલી કિલોમીટર?
મિનિટ તો મને ખબર નહીં, પણ બાકી મને અંદાજો છે કે કેટલું બી પાણી ઊંડું હોય, કેટલું બી ઊંડું પાણી હોય ને તો હું કોઈ બી વસ્તુ નીકાળી આલું.
હા, આપણે આ સાબરમતીનું કેટલું પાણી અંદાજે? 12
અંદાજે તો સાબરમતીનું ખાસું ઊંડું પાણી છે, કેમ કે 3, 3.5, 4 માથોડિયા પાણી છે.
3 માથોડા છે. અચ્છા,
કાન સુધી પાણી પહોંચતા પહોંચતા તો કાન સુધી પહોંચી જાય પાણી.
એમ.
હા,
પણ સવારમાં ઠંડી હોય, તડકો હોય, શિયાળો હોય તો ડૂબકી મારો.
કોઈ બી ટાઈમે અડધી રાતે બી કંઈ કામ હોય ને તો અડધી રાતે મેં એક ફેરી તો રાતે હું સૂઈ રહેલો બહાર, તો એક છોકરી પડી ગઈ.
હા. અચ્છા.
હા, એ છોકરી પડી ગઈ તો રાતે 11 વાગે પથારીમાંથી મને કોઈ ઉઠાડવા આવ્યું, એક બૈરી ઉઠાડવા આવી, બોલે કે ત્યાં કોઈ પડી ગયું.
હમ
તો ફટાક સાંજે 11 વાગે આવીને એને નીકાળી.
અચ્છા, જીવતો જ.
રાતના 11, હા, રાતના 11 વાગે જીવતા નીકાળી. તો પછી એ લોકો બી કહેવા માંડ્યા કે નહીં ભાઈ, કોઈ છોકરો છે બોલે સારો, અડધી અડધી રાતે કોણ પડે?
હા
તો પણ આ તો કઈ નહીં, એમનો જીવ બચે તો બહુ સારી વાત છે. હું ઊંઘમાંથી ભાગીને આવ્યો. અહીંયા ઉપર જ એલિસ બ્રિજના નીચે જ રહું છું હું, ફૂટપાથ પર, રોડ પર.
હા, તો આમ આકાશભાઈ ને પરિવારમાં કોણ છે?
મારા પરિવારમાં મારો છોકરો છે, મારી વાઈફ છે, હું છું, મારા બે ભાઈ છે, બાકી એક નાની બેન બી છે મારી.
હમ અચ્છા, તો તમે કેવું ફૂટપાથ પર, ઘરનું ઘર નથી?
ઘરનું ઘર બી નહીં મારા કને.
તો પેલા ભાડે રહેતા હતા?
હું પહેલાં ભાડે રહેતેલો, હું ભાડે રહેતેલો તો એમાં મને ભાડું ના પોસાય, કેમ કે મહિનાનું 1500 ભાડું અને 1500 લાઇટ બિલ, 3000 રૂપિયા એકલું તો ધંધો નહીં કરી શકતો.
હા. હમ હમ
કેમ કે 2 કલાક રિક્ષા ચલાવું હું, 2 કલાકની અંદર હવે કમાઈએ કેટલા?
હમ
500-600 રૂપિયા. એમાંથી 300 રૂપિયા તો ગાડીવાળાના ભાડું રોજનું આલવું પડે.
હમ
300 એ ને 300 ઘરનું ગુજરાન, એમાં બચે શું? બચે તો લાઇટ બિલ ભરીએ કાં તો ભાડું આલીએ કોઈને, બચવું બી જોઈએ ને.
હમ
300 રૂપિયામાં શું થાય?
આકાશભાઈ પેલા રહેતા હતા, હવે નથી રહેતા.
હવે
ભાડાની રિક્ષા છે, ઘરની રિક્ષા છે?
ભાડાની ગાડી બી ભાડાની છે.
અચ્છા, તો એને 300 રૂપિયા ડેઈલી આપી દેવાના,
હા, 300 રૂપિયા ડેલી એના આલી દેવાના, બાકીનું વધે એ મારું.
બાકીનું વધારે તમારું. આ લોકો તમારી રીલ જોઈ વાહ વાહ કરે, પણ કોઈ તમને મદદ કરી કે ભાઈ ચલો હું તમને કંઈક આમ ગોઠવી દઉં ક્યાંક, એવું
ના, મારી રીલ તો ઘણા બધા જોઈ, બાકી મને કોઈ મદદ કરવા વાળું નહીં મળ્યું.
નહીં?
કેમ કે હું લોકોની આટલી સેવા કરું તો મને બી થોડું કોઈ મદદ કરે તો હું બી મારા ઘરનું ગુજારણ બી કરી શકું, કંઈ ઘર બી લઈ શકું, કે મને નાની મોટી કોઈ નોકરી બી આલી દે તો હું મારા પરિવારનું કરી શકું, મારા છોકરાને ભણાવી શકું.
તમે એવું સપનું જોવો કે આ તમારું ટેણિયું રાહુલ છે, ભણે ગણે આગળ.
ભણા ગણીને બહુ અધર આવે એમ મારા પરિવારમાં, મારા ખાનદાનની અંદર છે, બાકી મને કોઈ સપોર્ટ કરતા નહીં.
હમ હમ
હું મારું એકલાનું ગુજારણ ચલાવું, મારા કોઈ આગળ પાછળ બોલવાવાળું બી નહીં.
હમ
મમ્મી પપ્પા હતા, મમ્મી પપ્પા બી ગુજરી ગયા.
અચ્છા
કોઈ કાકા કુટુંબ છે, બાકી કોઈ આવતું નહીં, કોઈ આમ 5 પૈસાનો સપોર્ટ નહીં મને.
અચ્છા, હા,
હું આ કામ કરું તો તારે આમ રીલ બનાવી છે, મેં કેટલી ઘણી બધી રીલ બનાવી, ઘણા બધા શાબાશી તો હાલે છે, પણ બાકી કંઈ સપોર્ટ નહીં હાલતા, કેવું
હમ હમ અચ્છા, કોઈ મદદ નહીં કરતું.
મદદ નહીં કરતા.
બરાબર. આમ ભાઈ લોકો જાવ તો તમને નામથી ઓળખી જાય
નામથી ઓળખે છે કે આકાશ દંતાણી, નામથી ઓળખે છે બધા.
એમ?
ઘણા બધા એવા વિડીયો જોવો છે તો ઘણા બધા એવું કહે છે કે બાકી આમ થોડો કંઈ સપોર્ટ કરે તો હું મારા છોકરાને ખાલી ભણાવી શકું, બીજું કંઈ હું કહેવાની માંગુ કે ખાવા પીવાનું બી ગુજરાન મારું ચાલી શકે, નોકરી બોકરી આવી જાય, મારા છોકરાને ભણાવીને કંઈ બહુ મોટો માણસ બનાવું, મારું એવું સપનું છે.
હા હા હા, તમે બી એવું સપનું જોવો છો? બરાબર. પછી તમે એવું તો નથી ઈચ્છતા ને? કોઈ બાપ એવું ઈચ્છતું ન હોય કે હું કરું એ મારો દીકરો કરે.
ના ના
તમે બી એવું ઈચ્છે કે રાહુલ મોટો થાય
નહીં, રાહુલને એમ નહીં, તરતા તો શીખવાડવાનું રાહુલને.
એવું?
હા, તરતા શીખવાડવાનું, બાકી સ્કૂલ બી ને મેકલવાનું, તરવાનું તો હવે શીખવાડવાનું તો ખરી. બાપને આટલું નોલેજ છે તો બેટાને બી થોડું નોલેજ તો આલવું પડશે.
એવું તરતા તો શીખડાવ એમ?
તરતા તો શીખવાડીશ જ તું, બાકી સ્કૂલ બી મેકલીશ, કેમ કે આમ એની બી જિંદગી સફળ થાય ને થોડી ઘણી.
અચ્છા,
મારા જેવી જિંદગી ના કાપે કે ભણ્યા વગરનું તારે ફાવતું નહીં મને લખતા, કોઈ હવે કાગળ આપે મને કે આ કાંઈ આ વાંચો તો હું ક્યાંથી વાંચી શકું, ના લખતા આવડતું મને.
હા, તો બરાબર. પણ તો તમે આમ જોતા તો હોય છે મોબાઈલ.
હા, મોબાઈલમાં તો ખાલી રીલ જ જોઉં છું, વાંચતા તો કંઈ આવડે નહીં. કોઈ બી રીલ આવે કઈ બી ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, યુટ્યુબ પર.
હમ તો તમને કેમ ખબર પડી કે 55,000 તમારા થઈ ગયા છે ફોલોવર?
એ તો મારા ભાઈબંધે મને કીધું કે તારા ફોલોવર બહુ છે, પણ મને તો એવું લાગતું નહીં, ભલે ફોલોવર છે પણ મને એવું લાગતું નહીં કે ફોલોવરને શું કરશું આપણે.
હા હા, અચ્છા, જ્યાં સુધી આમ પોતાના હમ સફર માટે ટેકો દે ના ત્યાં સુધી જ નકામું, તમે એવું માનો?
હા હા, મને કઈ ટેકો મળે ને તો મારા ઘરનું ચાલે. હવે મોબાઈલમાં છે, મોબાઈલમાં શું લેવાનું?
અચ્છા, એ તો સબસ્ક્રાઇબ એટલા છે, ફોલોવર છે.
હા, ફોલોવર છે ખાલી.
બરાબર.
તો હું એમ કહું છું કે મને નાની મોટી કોઈ નોકરી આલી દે તો મારા પરિવારનું બી ગુજરાન ચાલે ને મારા છોકરાને બી હું ભણાવું. કોઈ નાની મોટી રિવરફ્રન્ટમાં કંઈ બી નોકરી આલી દે ને તો હું બધાની મદદ બી કરતો રહું અને લોકોનું કામ બી કરતો રહું.
હમ હમ
કંઈ બી કામ હોય, કિંમતી વસ્તુ પડી જાય, કોઈ પડી ગયું એમને નીકાળી શકું, એવી કંઈ નાની મોટી મને નોકરી આલી દે તો મારું ઘરનું ગુજારણ કરી શકું બસ.
હમ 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 તમે તો આ Riverfront ને પોતાને આમ આમ ભૂમિ એવું જ પવિત્ર ભૂમિ જ માનો છો ને, તમારે મન તો આ શું છે?
મારા મનમાં તો આ ગંગામાં એવી છે ને, હું આને ગંગામાં કહું છું, તો મારા તો એવું છે કે મને છોકરા જેમ રાખે છે એવું લાગે છે મારા મનમાં.
હા હા
હું પાણીમાં જઉં ને તો મને એવું થાય છે કે મને છોકરા જેમ રાખે છે.
હા હા, આ Riverfront તમારે મન તો ગંગા જ છે.
હું હા, રિવર ફ્રન્ટ, હા, ગંગામાં છે.
અચ્છા
હું પહેલેથી ગંગામાં જ કહું છું.
અચ્છા, તમે આ જિંદગીમાં 2-5 દિવસ કે બહાર ગામ ગયા હોય તો તમને એવું ફીલ થાય કે હાલો હું Riverfront જાઉં, તમને એવું લાગે?
મને હું કઈ બી જાઉં, હું ફટાક નહીં આવતો રહું કઈ બી.
અચ્છા
કેમ કે મને અહીંથી એકલો હેજ લાગી ગયો છે આ પાણીથી બી.
અચ્છા, અહીં આની જોડે લગાવ જ એટલો છે.
હા, એકલો લગાવ છે પાણીને અંગાત તો મને બહુ લગાવ છે.
બરાબર. તો આ હતા આકાશભાઈ દંતાણી. એ એવું કહે છે કે પોતે જિંદગી જીવે એથી એમનો છોકરો કઈ સારી જિંદગી જીવે ને એના માટે એ મહેનત કરવા તૈયાર છે, કોઈનો સપોર્ટ જોઈએ છે. આપણે આકાશભાઈની વાત સોશિયલ મીડિયા પર રાખીએ, કોઈ હરિનો લાલ મળી જાય અને આકાશભાઈની વાત છેવાડાના માણસ સુધી પહોંચી જાય તો અમે આકાશભાઈનો નંબર બી અહીંયા આપ્યો છે સબસ્ક્રિપ્શન નીચે, તમે એમને કોલ બી કરી શકો છો. આ એક Ahmedabad ના નવયુવાન છે, અભણ છે, પણ એની નેક દિલી અને કામ કરવાની જે ખુદદારી છે બહુ અનોખી છે. હંમેશા માટે લોકોને રાત દિવસ બચાવે છે, કોઈ પણ વસ્તુ પાણીમાં પડી ગઈ તો કાઢે છે. બસ આટલું જ. અમારી વાત Gujarat ના દરેક નાગરિક સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય જય ગરવી Gujarat.